સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરોએ ભ્રષ્ટાચાર આચરવા કર્યું ગઠબંધન.
કરોડ, 1 કરોડ ને 92 લાખનો રસ્તો છે.
Audio Jungle.
આ રસ્તો તમે જોશો ને તમને થશે કે આ 92 લાખની અંદર અંદર થઈ ગયો છે ને 1 કરોડ ખવાઈ ગયા છે. આ 2-2 કરોડ રસ્તે રસ્તા બનાવેલા, થીગડ થાગડ રસ્તા, સિમેન્ટ બધો ઉખડી ગયો, ડામર ઉખડી ગયેલો છે. આવા રસ્તા હોય?
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
હવે સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરોએ જાણે ભ્રષ્ટાચાર આચરવા માટે ગઠબંધન કરી લીધું હોય તેમ ભુજ તાલુકાના નારણપરમાં બનાવેલ રોડમાં મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાની રાવ ઉઠવા પામી છે. જેમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત કરોડોના ખર્ચે બનાવેલ રોડ અડધે અડધો ગાયબ થઈ ગયાનું સામે આવ્યું છે. કચ્છના છેવાડા સુધી સરકારી યોજનાઓનો લાભ પહોંચાડવા સરકાર દ્વારા લાખોનો ખર્ચ જાહેરાત પાછળ કરવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ અંતરિયાળ ગામોની કનેક્ટિવિટી માટે રાજ્ય સરકાર દ્વારા રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ કેટલાક ભ્રષ્ટ સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી ટકાવારી મૂકી અડધે અડધા રોડની રકમ ચાઉ કરી ગયાની રાવ ગ્રામજનોમાં ઉઠવા પામી છે. ભુજ તાલુકાના નારણપર ગ્રામ પંચાયતને જોડતા મોટા ભાગના રસ્તાઓ નિયમ મુજબ બન્યા ન હોવાથી ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મહત્વની બાબત છે કે નારણપર મહાજન બસ સ્ટોપથી રાજા રબારીના ઘર સુધી બનાવવામાં આવેલ 3.7 કિલોમીટરનો રોડ અડધાથી વધારે ગાયબ થઈ ગયો છે. આ રોડ અંદાજિત 1.92 કરોડના ખર્ચે એમજી ભાવનાની એજન્સી દ્વારા બનાવાયું હતું. હાલ આ રોડની હાલત બિસ્માર છે, ત્યારે માર્ગ અને મકાન વિભાગના ભંડોળમાંથી બનાવવામાં આવેલ આ રોડની યોગ્ય તપાસ કરવામાં આવે તો કેટલાક સરકારી બાબુઓ સકંજામાં આવે તેમ છે.
કચ્છ કેરની ટીમ અત્યારે નારણપરથી મેઘપર રોડ ઉપર આવેલી છે. ખાસ કરીને જે આ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના છે, આ જેટલી પણ જગ્યાએ યોજના બની એમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયેલો છે. 50%થી પણ ઉપર રૂપિયા ખાઈ ગયા છે. આ જોઈ લે, 1.92 લાખ કરોડ, 1 કરોડ ને 92 લાખનો રસ્તો છે. આ રસ્તો તમે જોશો ને તમને થશે કે આ 92 લાખની અંદર અંદર થઈ ગયો છે ને 1 કરોડ ખવાઈ ગયા છે. જેમ કે હમણાં તાત્કાલિક અસરથી એક ઇન્ડિયામાં હેલિકોપ્ટરની ચોરી થઈ ગઈ. આ પહેલો દાખલો હશે, સોશિયલ મીડિયામાં જોયું તો હેલિકોપ્ટર ચોરાઈ જતા હોય, આવા સડકો આખા આખા 2-2 કરોડના ગાયબ થઈ જતા હોય, તો શા માટે આવા કોન્ટ્રાક્ટર, અધિકારી, પદ અધિકારી ઉપર ફરિયાદ થતી નથી ને સાલાઓને આ બધાને જેલમાં નાખી દેવા જોઈએ? કારણ કે જેટલા પણ રસ્તા છે એ ચાલવા લાયક એકેય રસ્તા નથી. આ મહેન્દ્રભાઈ, તમે બતાવવા જોવો તો આ શું છે?
આ 2-2 કરોડ રસ્તે રસ્તા બનાવેલા, થીગડ થાગડ રસ્તા, સિમેન્ટ બધો ઉખડી ગયો, ડામર ઉખડી ગયેલો છે, આવા રસ્તા હોય? આ ડાકુ હતા ને જે પેલાના જમાનામાં, ડાકુ કરતા પણ ખરાબ આ અધિકારીઓ છે. ખુલ્લેઆમ લૂંટ કરે છે, કરોડ લાખો રૂપિયા ફંડ ખાઈ જાય છે અને બદનામ થાય છે ભાજપ સરકાર. નરેન્દ્રભાઈ મોદી અલગ અલગ યોજનાઓ મૂકે છે, ગુજરાતના મુખ્યમંત્રી અલગ અલગ યોજનાઓ મૂકે છે, ખાઈ કોણ જાય છે? આ અધિકારીઓ. જિલ્લા પંચાયતમાં એન્જિનિયરની તપાસ થવી જોઈએ, એની મિલકતની તપાસ થવી જોઈએ, પીડબ્લ્યુડી છે તો એની પ્રોપર્ટીની તપાસ થવી, આ બધા શાળાઓને એસીબી ફિટ કરવા જોઈએ. કારણ કે 2 કરોડ, 1.75 કરોડનો, 1 કરોડ ને 92 લાખ રૂપિયાનો જો રોડ ગુમ અડધો ગાયબ થઈ જતો હોય તો કેટલી હદે યોગ્ય છે? આ ભ્રષ્ટ અધિકારીઓ ગમે એટલું લખી લખીને ગામજનો આપે છે, પણ પેટનું પાણી નથી ચાલતું, કારણ કે જાડી ચામડીના છે. જ્યારે જ્યારે નપુટો નડીમાં આવે છે ને ત્યારે દોડે. જેમ કે રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની ત્યારે ભુજ નગરપાલિકાનો ફાયર બ્રિગેડ અને નગરપાલિકાના અધિકારીઓ નીંદમાંથી, કુંભકર્ણની નીંદમાંથી ઊભા થયા છે. એટલે નાની નાની દુકાનો બંધ કરે છે. આટલો ટાઈમ ક્યાં ગયા? આટલો ટાઈમ તમને હપ્તા મળતા હતા? આવું લોકો કહી રહ્યા છે. ખાસ કરીને આજે આ યોજનાઓ છે, જે મુખ્યમંત્રી સડક યોજનાઓ છે, જેટલી જગ્યાએ બની છે એની કડક તપાસ થવી જોઈએ, આવી લોક માંગણી છે.